શિનોર તાલુકાના માંગલ્યધામ માલસર મુકામે આધ્યાત્મિક માહોલમાં આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો હજારો ભક્તોએ ભાવપૂર્વક લાભ લીધો. નર્મદા તટ પર આવેલા પવિત્ર પંચમુખી હનુમાનજી મંદિર ખાતે રોયલ ગન થ્રેડ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે આ ભવ્ય જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞમાં પ્રસિદ્ધ વક્તા શ્રી મહામંડલેશ્વર ધ્યાનયોગી અવધ કિશોરજી દાસજી રામાનીએ પોતાના મધુર વાણીથી શ્રીમદ્ ભગવત કથામૃતનો રસપાન કરાવ્યો. દિવસે દિવસે વધતી ભક્તિમય ભીડ વચ્ચે ભાગવતના પ્રસંગોનું જીવંત નિરૂપણ, ભક્તિભાવ ભરપૂર સંગીત અને વેશભૂષાના દ્રશ્યોને જોઈ શ્રોતાગણ ભાવ વિભોર થઈ ઉઠ્યો હતો. અવધ કિશોરજી દાસજીએ ભાગવતમાં સમાયેલી શ્રી કૃષ્ણના ઉપદેશો દ્વારા ધર્મ, કર્તવ્ય અને સદગુણના પથ પર ચાલવાની પ્રેરણા આપી. તેમણે કહ્યું, ભાગવત કથા માત્ર શ્રવણ નહીં પણ આત્મજાગૃતિનો માર્ગ છે. જ્યાં ભક્તિ છે ત્યાં પરમાત્માનો વાસ છે. કથાના અંતિમ દિવસે મહાપૂજન, આરતી અને નર્મદા માતાના જય ઘોષ વચ્ચે દિવ્ય શાંતિ અને ભક્તિનો સાગર છલકાયો હતો.
બાપુ.
જય શ્રી રામ. હું અવધ કિશોરદાસ મહારાજ રામાયણી, તપોવનાશ્રમ મોઢેરા. અહીંયા અમે પંચમુખી હનુમાનમાં સાત દિવસ ત્યાં ભાગવત સપ્તાહ કરી રહ્યા છીએ. કાલે બહુ ધામધૂમથી રૂકમણી વિવાહનો પ્રસંગ મનાવ્યો. આજે સુદામા ચરિત્ર કહ્યું. આ કથાનું આયોજન જે છે રમણીકભાઈ રાઘવાની એને કર્યું છે. એની સાથે એના રાઠોડ પરિવારનું ગ્રુપ હતું. અહીંયા ભોજનની વ્યવસ્થા છે, રહેવાની વ્યવસ્થા છે અને મોટી સંખ્યામાં આ કથા સાંભળવા માટે લોકો આવ્યા છે. કથા સાંભળી, અમે નર્મદાના કિનારે કથા કરી, બધાએ કથા સાંભળી બહુ મોટો આનંદ મનાવ્યો છે અને આવી આવા આયોજનો ભગવાન આપણા બધાની પાસે કરાવે એવી પરમાત્માને પ્રાર્થના.
શું છે બાપુ અહીંયા?
જય શ્રી રામ. પ્રત્યેક વ્યક્તિનું લક્ષ્ય છે પરમાત્માની પ્રાપ્તિ કરવી. આપણને ભગવાને મનુષ્ય શરીર આપ્યું છે, દુર્લભો માનુષો દેહી. આ દુર્લભ શરીર આપણને પ્રાપ્ત થયું છે. આ શરીર પ્રાપ્ત થયા પછી આપણું લક્ષ્ય એ પરમાત્મા હોવું જોઈએ, ભગવાન હોવા જોઈએ અને ભગવાનને પ્રાપ્ત કરવા માટે થઈ અને ભગવાનનું ભજન કરવું જોઈએ. અહીં મોટા મોટા રાજાઓ, મહાત્માઓ નર્મદા કિનારે તપ કરી અને પરમાત્માની એને પ્રાપ્તિ કરી છે. ગીતામાં પણ ભગવાને કીધું કીધું છે કે સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણં વ્રજ અહમ ત્વમ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચિ. તો ભગવાનના શરણે જવું જોઈએ, એ આપણા બધાનું લક્ષ્ય છે.
જન્મદિવસનો
ભવિષ્યમાં જય.
કેવું છે? કઈ રીતના મનાવ્યો?
આમ તો સાધુનો જન્મ પણ હોય નહીં, મૃત્યુ પણ હોય નહીં, પણ છતાંય હું ઘણા વર્ષોથી આ મારા મારા જન્મ દિવસને મનાવું છું અને એટલા માટે મનાવું છું કે પ્રત્યેક વર્ષે મારા જન્મદિવસ જન્મદિવસના દિવસે હું ગાય માતાની ગૌશાળામાં પૂજા કરું છું, ગાયોને ગોળ ખવડાવું છું, ગાયોને ઘાસ અને ખાણ નાખું છું. આપણે ત્યાં મોટાભાગે જે બર્થડે આવે છે એ બર્થડે વેળાએ આપણે કેક કાપીને બર્થડે મનાવીએ છીએ અને કેક કાપ્યા પહેલાં મીણબત્તી પ્રગટાવીએ છીએ, મીણબત્તીને ફૂંક મારીને ઓલવીએ છીએ.
લોકોને શું સંદેશ?
તો એ બધું બંધ થાય, એ પ્રથા બંધ થાય અને આપણી પરંપરા ચાલુ થાય એટલા માટે થઈ અને આપણે આ કાર્યક્રમો રાખતા હોઈએ.
લોકોને શું સંદેશ?